કહેવાય છે કે પૃથ્વીની ઉત્પત્તિ બ્રહ્મનાદથી થઈ હતી. નાદ એક પ્રકારે સંગીત છે અને પૃથ્વીની સંજીવ સૃષ્ટિમાં સંગીત મહત્વની ભૂમિકા ભજવે છે. આ જ પ્રાચીન જ્ઞાનને ધ્યાનમાં રાખીને નવસારીના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર હેતવી શુક્લએ આલ્ફા સંગીત સાથે શારીરિક કસરત કરાવવા ઉપર કરેલ સંશોધન દર્દીઓ માટે ફાયદારૂપ સાબિત થયું છે અને આ સંશોધને તેમને પીએચડીની પદવી પણ અપાવી છે.
આજની આધુનિક જિંદગીમાં બેઠાડું જીવન, અનિયમિત ખોરાક અને ભાગદોડ શરીર ઉપર મોટી અસર કરે છે, જેને કારણે શરીરના અનેક સાંધા તેમજ કરોડરજ્જુને લગતી તકલીફ સામાન્ય બનતી જાય છે. ત્યારે શરીરને તંદુરસ્ત રાખવા માટે કસરત મહત્વનો ઉપાય છે, પરંતુ કસરત સાથે મનનો તાલમેલ પણ અત્યંત જરૂરી હોય છે. ત્યારે સંગીત તેમાં ઉત્તમ માધ્યમ સાબિત થઈ રહ્યું છે. જેથી નવસારીના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર હેતવી શુક્લએ રોગની સારવારમાં વિશેષ પ્રકારના આલ્ફા સંગીતની લયનો ઉપયોગ કર્યા બાદ દર્દીને કસરત કરાવવાનો અભ્યાસ શરૂ કર્યો હતો. તેમણે શરીરમાં સામાન્ય રીતે જોવા મળતા પગના ઘૂંટણનો ઘસારો, કમરનો ઘસારો, ખભાનો ઘસારો તેમજ વિવિધ સંધિવા ઉપર પોતાનો અભ્યાસ કર્યો, જેમાં 120 દર્દીઓને પસંદ કરી તેમના 60-60ના બે ગ્રુપ બનાવ્યા હતા, જેમાં એક ગ્રુપને આલ્ફા સંગીત સાથે કસરત અને બીજા ગ્રુપને સંગીત વિના જ કસરત કરાવી હતી. 3 વર્ષ સુધીના તેમના આ સંશોધનમાં જે દર્દીઓને આલ્ફા સંગીત સાથે કસરત કરાવી હતી એમાં ઓછા સમયમાં વહેલી રાહત મળી હતી. દરેક દર્દીની 8 સપ્તાહની સારવારમાં તેમણે ઇન્ફ્રારેડ કેમેરાનો પણ ઉપયોગ કરી અને સંશોધનને સચોટ સાબિત કરવાનો પ્રયાસ કર્યો હતો. ડોક્ટર હેતવીના આ સંશોધનાત્મક મહાનિબંધને રાજકોટની RK university દ્વારા માન્ય રાખી અને તેમને પીએચડીની પદવી એનાયત કરવામાં આવી છે.
અને એમણે એક વસ્તુ એક એડ કરી કે તને ખ્યાલ કેવી રીતે આવશે કે તારા પગમાં કે હાથમાં કંઈક તકલીફ છે તે ઓછી થાય છે, તો તેના માટે ઇન્ફ્રારેડ થર્મલ કેમેરાનો પણ અમે યુઝ કર્યો ને જે અમને બતાવે કે બોડીમાં પર્ટિક્યુલર જોઈન્ટનું ઇન્ફ્લામેશન આ મ્યુઝિક વગાડવાથી ઓછું થાય છે, જે અમે 20 મિનિટ માટે પેશન્ટને આપીએ છીએ. અને એના પછી અમારી જે નોર્મલ ફિઝિયોથેરાપી એક્ટિવિટી છે તેના પર્ટિક્યુલર પ્રોટોકોલ બનાવીને અમે એને પેશન્ટ પર આપ્યા અને ટોટલ 120 પેશન્ટ પર અમે ચેક કર્યું, જેમાં બે ગ્રુપ પાડવામાં આવ્યા, વિધાઉટ મ્યુઝિક અને વિથ મ્યુઝિક. અને વિથ મ્યુઝિકમાં અમને લગભગ 40થી 50% જેવું સ્ટેટિસ્ટિકલ સિગ્નિફિકન્સ સારું એવું મળ્યું.
ડોક્ટર શુક્લને સંશોધનમાં જાણવા મળ્યું કે શરીરની સપાટી ઉપર સામાન્ય રીતે 22થી 30 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર હોય, જ્યારે સાંધા કે અન્ય ભાગમાં સમસ્યા થાય તો ટેમ્પરેચર 30થી વધી જાય, પરંતુ કસરત થકી ટેમ્પરેચર ઘટાડવામાં લાંબો સમય જાય છે, પરંતુ આલ્ફા સંગીત થકી તેને વહેલું ઘટાડી શકાય અને ત્યારબાદ કરેલી કસરત દુખાવામાં ફાયદો આપે છે, સાથે રિકવરી પણ વહેલી તકે જોવા મળે છે. ડોક્ટર હેતવીનો દાવો એવો છે કે આલ્ફા સંગીત થકી તેમના દર્દીઓને વહેલી રિકવરી મળી તેમજ દિવસ દરમિયાન તેમની સ્ફૂર્તિમાં પણ વધારો જોવા મળ્યો.
હું અહીંયા આવી અને મને ટ્રીટમેન્ટ મળી, પણ હું રેગ્યુલર નહીં હતી. પછી થોડાક સમયથી મને જે મ્યુઝિક થેરાપીથી કસરત કરાવવામાં આવી, તેમાં મને ઘૂંટણના ઘસારામાં ઘણો ફરક પડ્યો, દુખાવામાં પણ રાહત થઈ અને કસરત બી મારી સારી એવી થાય છે અને મારું જે રોજિંદુ કાર્યક્રમ કરું છું તેમાં બી મને ઘણી સારી મળે છે હેલ્પ.
મ્યુઝિક કેટલું મદદરૂપ થાય છે દુઃખને ઘટાડવામાં?
એક તો સ્ટ્રેસ ફીલ થાય છે અને આખો દિવસ જે મ્યુઝિકથી જે અમને એક્સરસાઇઝ કરાવી એનાથી આખો દિવસ માઇન્ડ બી ફ્રેશ રહે છે એમ.
આલ્ફા સંગીતને મનના સકારાત્મક તરંગો સાથે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આલ્ફા સંગીતની વિશેષ લય કેન્સર જેવા અસાધ્ય રોગોમાં પણ જડીબુટી રૂપ સાબિત થઈ છે. ત્યારે સાંધા અને હાડકાના ઘસારામાં ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર હેતવી શુક્લની આલ્ફા સંગીત સંભાળ્યા બાદ કસરતની થેરાપી એક નવી કેડી કંડારી રહી છે. હિતેશ સોનવણે, GSTV, Navsari.